રાજકોટના ધોરાજી પ્લાસ્ટિક કારખાનાઓએ જૂનાગઢ રોડના બિસ્માર રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી આ જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. આ ખખડધજ રસ્તાઓને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને અકસ્માતનો ભય રહેતો હોય છે. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road station સહિતના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું જોવા મળી રહ્યું છે. ત્યારે ખરાબ રસ્તાને લઈ કુંભકર્ણની ઊંઘ ઊંઘતા અધિકારીઓને ઉઠાડી કામે લગાવવા માટે આજે પ્રાંત ઓફિસરને સ્થાનિકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ધોરાજીના સ્થાનિકો દ્વારા પોસ્ટરો સાથે આવેદનપત્ર પાઠવી માંગ પૂરી કરવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. એટલું જ નહીં, જો આગામી સમયમાં પગલાં યોગ્ય નહીં લેવાય કે કામગીરી નહીં કરાય તો જ્વલંત આંદોલનની ચીમકી પણ સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
હા, રેડી. તમારું નામ?
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડ રસ્તા બાબતે ડેપ્યુટી કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપેલું છે. આ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે, જો પંદર વીસ દિવસની અંદર આ રોડ રસ્તાના કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જલદ કાર્યક્રમો આપીશું અને જરૂર પડશે તો અમે ધોરાજી બંધનું એલાન પણ આપીશું.
હાલ કેટલા સમયથી રસ્તા ખરાબ છે?
આ ધોરાજીના બે ત્રણ વર્ષથી આ ધોરાજીની તમામ પ્રજા અને ધોરાજીના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર જે ધોરાજીની અંદર ખેડૂતો છે, ખરીદી કરવા માટે જે લોકો આવતા હોય એ તમામ લોકો આ રોડ રસ્તાના હિસાબે ત્રાહિમામ પોકારી ગયા છે.
ગૌતમભાઈ વઘાસિયા, ધોરાજી પ્લાસ્ટિક મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશનના મંત્રીની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને લગતા જોડતા જે રસ્તાઓ છે, Junagadh road, Upleta road, Jamnavad road અને જામકંડોરણા રોડ, આ વિસ્તારના જે રોડ રસ્તા છે અત્યંત ખરાબ સ્થિતિમાં છે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ, ખેડૂત અને આજુબાજુના ગ્રામ્યના લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. આ અંગે રજૂઆત કરવા અમે ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપેલું છે તથા તેમને જણાવેલું છે કે પંદર વીસ દિવસની અંદર જો અમારા પ્રશ્નોનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે જલદ કાર્યક્રમો આપીશું, ધોરાજી બંધનું એલાન પણ આપીશું. ડેપ્યુટી કલેક્ટર સાહેબ તરફથી અમને આશ્વાસન મળેલું છે કે પંદરથી વીસ દિવસમાં તમારા પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.